આ કોવિડ ગયો ને એમાં અડધા મેં કીધું છોકરાને અડધા નિહાળી ખુલી ને અડધા નહોત ખુલી. એકને પૂછતા પૂછાઈ ગયું, મેં કીધું અહીંયા હાલ.
હું છે?
મેં કીધું અહીંયા હાલ નહીં પણ તું કારે?
હું છે?
મેં કીધું મોટા ભાઈ અહીંયા આવો.
હું છે?
મેં તારા ચોથા ધોરણને નિહાળ ખુલી નથી તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
એ તમારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પીડ્યો પીડ્યો ટૂંકો થા.
બાએ જેટલું હાંસ્યું ને એટલે આપણી મમ્મીઓ ન હાંસવી. બા શબ્દ રહ્યો ને પ્રકૃતિનો શબ્દ છે. તમે જો બા, એ બા, આમ ગળા ધોહરા જેવા થઈ જાય, આમ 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 છાતી ફૂલી જાય, બા નસું આમ પ્રકૃતિનો શબ્દ. ગાય વિયાણી હોય છ મહિનાનું વાછરડું થાય અને ગાય કદાચ ગૌચરમાં ચરવા ગઈ હોય, ગબડે પાણી પીવા ગયું હોય, છ સાત મહિનાનું વાછરડું ગમે એને બાંધ્યું હોય તો હું બોલે બા બા, એટલે પ્રકૃતિનો શબ્દ થયો. એની સામે જો કદાચ ભગરી ભેં વિયાણી હોય જેવા સંસ્કારો. એ બાપા કે આને ખાટી સાહેબ એટલે પીડ્યો રે, એટલે પાડા જીવતા નથી જોયો. એ મૂળ પાડો લગભગ મરી ગયો, વરદીનો ભાગ્ય થયો હોય, એ ત્રણસો પાંઠ દીનો થાય જ થાય, નકર એ ઉલ્લી જ ગયો હોય. એટલે તો આ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે ગાયુંના દૂધ પીવું, એમને તો નથી કહેવામાં આવ્યું. મને દુઃખ એ વાતનું થાય છે કે આપણે આટલા બધા સદ્ધર થઈ ગયા છીએ, એટલે આપણે બધા કેટેબલ થઈ ગયા છીએ, અત્યારે માગો એ મળી જાય એમ છે, છતાંય કોકના કહેવાથી બગડવાનું. ટીવીના પડદા ઉપર માધુરીબેન દીક્ષિત આવીને આટલું કહી જાય, કાલે ઘને મુલાયમ બાલ, એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ લાવવાનું, અંદર પાંચસો ગ્રામ માલ આવે, પાંચસો ગ્રામ માલ આવે. હવે એ કા પાસે કંપની વાળા શું કે ખબર પિસ્તાળીસ જાતના વિટામિન આવે. પિસ્તાળીસ જાતના વિટામિન આવતા હોય તો હું તમને ખાલી સહજ રીતે કહું, દૂધની તપેલી ઊંધી વાળી દીધી આપણે સાઈન, ઘીની બવણી ઊંધી વાળી, શું કામ ખબર છે આ પાકો માલ છે. જો પિસ્તાળીસ જાતના વિટામિન આવતા હોય તો આ પાકા માલમાં આવવું જોઈએ ને, તો આને ફોહા વાળાને ગટરમાં ન જ આવવા દેવા. આને પીવો હવાર હાંજ કબજિયાત નો રે. પિસ્તાળીસ જાતના વિટામિન છે. સવારમાં છોકરા રોતા હોય, ગરમા ગરમ રોટલી બનાવો, ત્રણ ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરસ વેરો, ભૂંગળું કરીને ખવડાવો આને. પિસ્તાળીસ જાતના વિટામિન છે. અત્યારના ડોક્ટરો એમ જ કહે છે ને, તમારા છોકરાને વિટામિન ઘટે, પિસ્તાળીસ આપે, મળો દાબા આખું ઘર રંઢા જેવા થઈ જાવ ને યાર, હું કામ આવું કરો? ઈ વી જાય વાહે બીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું કન્ડિશનર લાવો, એનાથી શું થાય તો કે વાળ છૂટા છૂટા રે હોય એને રે, નકર એને સવાર મોટું ક્યાં સુધી તો એને નથી ખબર.
એ કેટલાનું આવે? તો કે ચારસો રૂપિયાનું. માલ કેટલો આવે? દોઢસો ગ્રામ. હાલ સટેક નીકળી. વાહે ત્રીજી આવે, એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરજો. હું શીરમ લાવો, કે એનાથી શું થાય? તો કે વાળ કાળા દેખાય ને ચમકદાર દેખાય. એ કેટલાનું આવે? કે દોઢસો રૂપિયાનું પચાસ ગ્રામ. એટલે મારા માવતર, મારા ભગવાન, બુદ્ધિશાળી મારા જીવીઓ, બે હાથ જોડીને પ્રાર્થના કરું, એનું ટોટલ મારો ને તો બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું જોઈએ. લાવો તો બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવતું હોય તો આજથી બધા એક પ્રણ લ્યો ત્રણ દિવસના મહોત્સવની અંદર કે જેટલું પણ હું વાપરીશ ને એટલું સ્વદેશી વાપરીશ. અને માની લો બે હજાર રૂપિયાનું એ માથામાં નાખવાનું આવતું હોય તો એની કરતાથી એ ખારી ગૌશાળાઓમાંથી બે બે હજાર રૂપિયાનું કિલો ગાયનું ઘી લઈ આવો ને, ગાયો જીવતી રહી જાય, છોકરાય રંડા જેવા થાય, આપણા પૈસા આપણી પાસે રહે, સરકારનું વસૂલ હોય પી અમારી માંગે પૂરી કરો, આપણી પાસે પૈસા પડ્યા જ હોય એટલા. આપણો પૈસો આપણી પાસે રહેવો જોઈએ. બસો બસો વરહ સુધી મારીને તમારી પાસે અંગ્રેજો નકરે ઓલા કોલગેટને ફોહા જ વેળવા બસો વર્ષ સુધી. અને એ સ્વાભાવિક છે, આપણા બાપ દાદા ભોળા એટલા હતા. ઓલું કડવું દાંતે ગહતો, તુરું દાંતે ગહતો, ખારું દાંતે ગહતો, તો ઓલું અટનું આવ્યું ને એટલે મજા આવી ગઈ. હાલું મારું દીકરું ટાઢું ટાઢું લાગે. બસો વર્ષ સુધી મારી પાસે તમારી પાસેથી ફોહા કેઢવે રાખ્યા અને વર્ષે ને વર્ષે પચાસ હજાર કરોડનો નફો બહાર વિયો જાય. અને છતાં આપણે શું કે હજી આવડા દીપિકાબેન પાદુકોણ કે ઓલા બીજા પ્રિયંકાબેન ચોપડા ગાડીના બોનેટમાંથી નીકળે ને આમ માઇક લાંબુ કરે, શું તમારા ટૂથપેસ્ટમાં મીઠું છે? અમારામાં છે, અમારા બાપ દાદામાં ડોહો તમારામાં નથી કે બસો વર્ષ પછી મીઠું ગોતો તમે. આમાં ડોહો આમાં મીઠું હોય? મીઠું ગહવાનું હોય. રમાડવામાં આવે છે, મારા બાપ રમાડવામાં આવે. જાગી જાઓ. હવે તો રામરાજ આવ્યું, હવે ક્યાં આપણે કોઈના હાથ તળે રહેવાનું છે કે બંદૂકું તલવારું લઈને નીકળી જવાનું? આપણે આ ઈશ્વરે આપણને હવે તક આપી છે આપણને જીવવાની. આપણે આપણું નહીં હાચવી શકીએ કોણ હાચ? પછી આમ નિમાણા થઈને બેઠું હરતું લઈ ગયા, લઈ જ જાય કે બંદૂકું તલવારું લઈને હવે નીકળી ન જાવ. હવે તો આપણે આપણું ખાલી ભજન હાચવવાનું, મારા બાપ, બીજું કાંઈ કરવાનું નથી. એક સહજ છે ને આમાં. હવે કાચા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાચા માલ વાળું છોકરું જોડ્યું જતું છે ને પડી જાય તો સોંટી જાય. મમ્મી પાછી આમાં ઊભી ઊભી, ઓરો ચિંટુ બેટા બેટા આવી રીતે પડાય બેબી. કે હું ડોહો પડવાનું ઓપ્શન આવે, હું તે માથે પડો, આડા પડો, અવળા પડો, પડે આડે પડખે પડો, પડ્યો છે તો ઊભું કરીને એમાં છે હું એને હવે એને ઊભું કરીને કપડાં નહીં બેબી મારું સાવજ છે ને, સાવજ પડી ગયું છે ને ઊભું નથી થતું, હાવજની ઉપમા આપે. નહીં બેટા નહીં રડવાનું નહીં બેબી, એને કપડાં ખખેરામાં નહીં બેટા નહીં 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 રડવા. પણ એક વસ્તુ તમે માર્ક કરજો, જો છોકરું રોતું હોય ને માં સાની રાખે ને તો છોકરું સારું લાગે, મારુડી લાગે, એની મમતા ઝળકાઈ આવે એવું આપણને લાગે. પણ એની જગ્યાએ રોતા છોકરાને બાપ રમાડતો હોય તો હું હે હે નથી ઘેર રમાડતા? કોકના છોકરાઓને બહુ ચોકલેટો આપો છો, ઘરના રમાડો ને ભાઈ. આમ આમ બાપ રમાડતો હોય તો ફેર પડી જાય. જોજો આમ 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 બસ હો બેટા, બસ હવે, બસ એલા પણ બસ હવે પણ સમજતું નથી. હવે એને સાનું રાખે છે કે રોવરાવે એ હળે ઉજતું નથી. સાના રાખવા ઘેર જ લાવ્યો જ ને, હું કામ રવડાયશું ભાઈ? એને પાછું ગાડી મોરી બિહારીને ગામમાં લઈ જાય, ગામમાં લઈ જઈને પાછું એમ એમ કીધું એક મારો માવો દે છે. આ વળી સુરમાં રોતું હોય. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગર્ભધારક હોય ને જે માતા, એને રામાયણ વાંચવાનો રિવાજ છે, ગીતાજી વાંચવાનો રિવાજ છે, નહીં કે હિન્દી ફિલ્મ જોવાના, નહીં કે અનુપમા જોવાના. એ જેવું જોવું એવું બહાર આવીને ચિત્રે. માફ કરજો મને, શબ્દો ઉપર કાંઈ પણ ફેર પડતો હોય તો મને માફ કરજો. એ એની મમ્મીએ ક્યાંક હિમેશ રેશમિયાના ગીત સાંભળી ગયા છે, મારું દીકરું સુરમાં રોવે. એના બાપુ કે મારો માવો આપ્યો, હા તારે શું ખાવું?
મારે ડૂટી ફૂટી ખાવી.
હવે એને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે, તો આને અત્યારથી ડૂટા ફૂટા ખવડાવે, પાંત્રીસ વર્ષના હતા આપણને પૂછતા થઈ જાય અડધું પડધું કઈ પડ્યું છે? આમાં મોટા કરવાના છે ભાઈ, આમાં મોટા નથી કરવાના આપણે. એ કાચા માલવાળું એને કપડા ખખેરે આમ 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 ત્રીસ વર્ષ પાછળ વ્યા જાય પાકા માલવાળા. ઊભી બજારે ધોડ્યા જતા ને પેરેગોનના સંપલ, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, આગલો પોંચો ધારો હોય, પેન્યુ ન હોય જોજો. એમાં જે ઓલી ડટી હોય ને એ ડટીની હેઠે રામબાવળનો હોળો ભરાયો હોય, કાંટો પીન ભરાયો. હું કામ કે ઘર આવી જાય, વાડી આવી જાય, એવું થાય એમ. એ ઊભી બજારે ધોડ્યા જતા ને કાંટો પીન નીકળી જાય ને આ સંપલું આ પગમાં ભટકાય પડી લહરી સાડા ત્રણ ફૂટ લહરીને પછી ઊભા થઈને એટલું જ કરી, કોઈ જોઈ નથી ગયું ને. દોઢસો ફૂટ શેટા જઈને અમે તમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે, ખખેરા કોને કહેવાય? જો એ બાપુજી ખખેરે ને એ ત્રણ ત્રણ પેઢી સુધી ડાઉનલોડ થાય. અત્યારનો કોઈ પણ ફોન હોય આપણો, આ ફોન આવ્યા દાખલા તરીકે આને તમે મહિનો પંદર દી વીસ દી થાય ને સોફ્ટવેર અપલોડ થાય ને એટલે નેટવર્કમાં આવો ને, તમારું નેટ હોય ને એટલે આમ ઓકે કરો ને એટલે ઓટોમેટિક સોફ્ટવેર અપલોડ થાય, ખબર પડે પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા, એંશી ટકા. આ ત્રીસ વર્ષ પહેલાં બાપુજીએ જે સોફ્ટવેર અપલોડ કર્યો ને, હાય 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 હાય, સૂટ દડીને નારગોલને એવું રમતા હતા. કોકની કાચની બારીમાં જાય નળિયા ભટકે, નળિયા ફૂટે ને પછી જે સાંજે મૌખિક ફરિયાદ આવે યાર, ગંગામાં જમનામાં લઈને આવે ને આ ધાડિયું લઈને બેઠા હોય બાપુજી,
કાનજીભાઈ તમારા છોકરામાં નળિયા ફોડ નાખ્યા.
દાદા એવા કે આઠમાં કયો હતો, વસુદેવ કુટુંબની ભાવના હતી, હજી સમજો. કે જા કાળિયો અહીંયા હું કામ ન્યા જાતો, હું નથી જતો, પણ મને ઓલા એ લઈ જઈશ, હું ત્યાં નથી જતો. હામો થામા અહીંયા હું એને કહેવાય ઢોલ અને અડબૂથ, જે લુપ્ત થઈ ગયું. એ એક અહીંયા અહીંયા નાના મગજમાં અડબૂથ મારે આંખો વીસાઈ જાય, ખબર પડે કેટલા ટકા સોફ્ટવેર અપલોડ થયો. આ ત્રણ ત્રણ પેઢી સુધી હાલવાનો છે આ સોફ્ટવેર. મને માફ કરજો, અમારા માસ્તરે અમને જે માર્યા છે ને એટલે જવાબદારી લેતા શીખી ગયા છે. એક પાછા માસ્તરો કેવા શાળી શાળી વર્ષ સુધી પ્રાથમિક શાળામાં નોકરીઓ કરી. અમે એની પાસે ભણ્યા, કાકા એની પાસે ભણ્યા, બાપુજી એની પાસે ભણ્યા હોય. અમે લેસન લઈને ન જાય તો એ બાપુજીના નામનો એક લાફો મારો, તારો બાપે આવો જ હતો. પણ હવે શાળી વર્ષ પહેલા છૂટા કરો હવે બે ને યાર, આમાં નામાં શું કામ રાખો છો? એને ન કર્યું તો કે મને શું કામ બહરાટી બોલાવો? એ હું કર લીમડાને હોટી રાખતા, આમ તડિંગ નારાયણ મારે ને તો ભરોળો એટલો જ થાય. એક લીલા વાહડાને હોટી હોતું, લીલા વાહડાને હોટી, આય હાય હાય નમણી ના કરે જેવું આમ કરીને ચમનારન કરે, થોડીક અહીંયા ટચ થાય, થોડીક અહીંયા ટચ થાય, ટચ થાય, સ્માઇલ દઈને નીકળી જાય. પણ જાતી જાતી મગજ હેંગ કરતી જાય કે આને સોળવો કઈ રીતે કે ભેગો ન થાય. હા, એ માયલું તો અત્યારે કાંઈ નહીં ને એ ભાઈ. હે, અત્યારે તો આખું એક થપ્પડ મારી હોય તો આખું ઘર નિશાળે જાય. અમારા છોકરાને થપ્પડ કેમ મારી? હમ તમારાથી અડાય જ કેમ અમારા છોકરાને? હમ મારી જેવો માસ્તર ચોખ્ખું કે તારા પેટનો તને નહીં ખબર હોય કેટલું અફલખણીનું છે આ. આ તારા ઘેરે નથી અજવાળું એટલે નિહાળે મૂકી જતા. પતાહામાં મોટા થયેલા છે યાર, એટલી ન ખબર પડે આપણને. ત્યારે ક્યાં ડેરી મિલ્કનો જમાનો હતો? પણ પ્રેક્ટિકલી શીખવાડ્યું. તમે જો ઝીણી ઝીણી બાબતમાં આનંદ આવે, આનંદ આવવો જ જોઈએ. શું કામ? તમારું હૃદય ચોખ્ખું હોય ને તો, નકર આ ગમે એટલું તમે અહીંથી બોલો ને ન મજા આવે. હું હમણાં એક મારો મિત્ર મારી પાસે આવ્યો, મને કે શેર બજારમાં એ કે પંદર દિવસમાં વીસ લાખ રૂપિયા થઈ ગયા. મેં રોકાતા કેટલા? કે દોઢ કરોડ. એટલે નવરો થયો એમ કે બધી જગ્યાએ બધું ન હોય, આ ભેળો ન થાય ને. હું તમે ભારતીય સંસ્કૃતિના વાહક છીએ. આજે આપણે આ બધું ભૂલી જાઓ તો કાલે આપણી પેઢીને કોણ શીખવાડશે? ક્યાંથી લાવશો? શું કરશો? આ દુનિયાની અંદર અમુક અમુક બાપા એવા હોય, અમુક અમુક પોપો હોય ને, પોપો જેને ખટારાનું વરણ ન હોય, પો પો, એ એમ કહેતા કે અમારા છોકરા અમારે કઈ આમ નથી. આવું સાંભળ્યું છે. ખોટો વ્યવહાર ન કરો, અમારા છોકરા અમારે કઈ આમ નથી, તમારી રીતે જોઈ લેજો. તો અમુક બાપુજી પાસે એવા હોય, મારો છોકરો ગમે એને કહી દે, પચાસ બેઠા હોય તો કહી દે ને પાંચસો બેઠા, મારો છોકરો ગમે ને બોલી નાખે. એ જો ગમે એને બોલી નાખતો ને ત્રીસ વર્ષનું થવા દે, કેમ એ તને બોલી નાખશે. એ તો જેવા સંસ્કારો અંદર રેડો છો એ પ્રમાણનું સ્થિતિ થવાની. કેમ કે આ બધું એમનેમ નથી થતું. કોઈ કલાકાર અહીં ભજન ગાવા આવતો હોય અથવા તો કોઈ કોઈ કલાકાર અહીં વાતો કરવા આવતો હોય, એ અત્યારે જે વાતો કરતો હોય ને એના એના જીવનની અંદર એટલું વણી વણીને વણી વણીને અહીં સુધી અહીં લાવ્યા હોય ને ત્યારે આ બધી વાતો નીકળતી હોય. આના કઈ ચોપડા તો હોય નહીં, આ આ બધું અનુભવમાંથી ઊભું થતું હોય. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો સાતસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીસ ને સમજાય છસો ને ઉપરથી જાય.
એટલે મેં કીધું એક એમાં બરોબર આમ ઉપરથી જાય ને એમાં અન્ના ઊભા થયા, કાચડી વાળા લઈ એમ તિલક બિલક કર્યું આમ હાથમાં હો બંદૂકડી હાચુકલી સાંડલિયા વાળી નહીં. એટલે આમ વૈશમાં ઊભો થયો ને એટલે મારે ગુજરાતી ભૂલાઈ જ ગયું. આમ પાણામાં સ્ક્રૂ ફીટ કરી દે ને એમ હિન્દી નીકળ્યું. મેં ભાઈ મેં કીધું એમ સરે આમ તુમ વૈશમાં ઊભા થયા હો, કિસકા કામ હે? મને કે એ વીડિયો જ્યાદા બોલને કા નહીં, તું અપના કામ કર, અપુન એક આદમી કો ઢૂંઢ રહી લાય. મેં કીધું એમ ભલે ઢૂંઢ રે લાય પણ આમ તો આને ઘોડાને હેઠા રાખ ને ભાઈ, હું કામે એસા નાના છોકરાઓને બીવરાવતા હે? તું કિસકા કામ, તું બોલના, તું અપના કામ કરના, તેરે કો બોલા તું અપના કામ કર, બધા રીદરી ટપકા ડાલેગા. મેં કીધું એમ કેમ ટપકા ડાલેગા? વડવાઈના વડલાના પેપા ખેરી નાખેગા કોડા, હે એમ ખેરી નાખેગા? હું છે તેરે કો કામ કિસના વો મોઢામાં ફાટ ને તેરે કો લાયા કોણ? ભરત ભમર લાવ્યો એને પૂછી લે, મને નથી ખબર. મેં કીધું એનું શું કામ મારે એને કે મેરે કો ઉસકો પૂછને કે તેરે કો અચ્છા આદમી નહીં મિલા ગયા. બોલો હું કરો તમે આનો? ને એમાં કુદરતી હું હોય ને એમાં હું કાંઈ પણ ગુજરાતી બોલું ને આયોજકને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ હું અહીંથી ગમે એટલું બોલું છું ને એમાં ઓલાને ઉપર કંઈ ટપો જ નથી પડતો છે હું? મને કે બધા હનીસિંગ વાળા છે. મેં હનીસિંગ એટલે? મને કે હનીસિંગ ઓલા રેપર સોંગ નથી ગાતો એ હનીસિંગ વાળા છે. મેં કીધું એ હનીસિંગ વાળા છે, તમે ડારા સિંગ વાળા છે, એમાં છે હું ત્યાં મૂંઝાવાનું મૂળ નથી થતું. સાત આઠ દસ જણા ખારી સિંગ વાળા બેઠા હતા પણ વાંધો નહોતો આવતો. એ હલત ખબર પડતી હતી કે આ ખારી સિંગ વાળા જ છે આ, પણ વાંધો નહોતો આવતો, સમજ્યા? કુદરતી હું હોય ને મેં કીધું આ દેશની અંદર ક્ષત્રિય ન હોત તો સાહેબ ધર્મની ધજાઓ ન ફરકતી હોત, આ દેશમાં બ્રાહ્મણ ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત, આ દેશમાં ચારણ ન હોત તો મને તમને સાહિત્યોની ન ખબર પડતી હોત, આ દેશમાં જો સાધુ ન હોત ને સાહેબ તો જનમંગલા સ્ત્રોતની હનુમાન ચાલીસાની ખબર ન પડતી હોત. મારા વાલા બધાય પોતપોતાને પૂરક જ છો પણ મૂળ ભૂલી ગયા. મેં કીધું એ હની સિંગવાળા છે, અમે ડારા સિંગવાળા છીએ. મેં કીધું અમારા ચારણો સફા કરા લખે ને, મેં કીધું એકાદું જોઈને સંભળાવો ને એના ચહેરા ઉપર સ્માઇલ આવે તો. ચારણ સાહેબે ગઢવી સાહેબે ગાયતું નહીં પણ હું મારા આ કેસેટમાં આવતું હતું. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં થિયા હાંક બાંક જાણે છૂટા દેહી જમજા બછૂટા પે નાંગ જાણે છૂટા જમાને કહેતા ફૂટી જમી તાંગ. હાંધા ત્રોડિયા પાંજરા વાળો હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં થિયા હાંક બાંક જાણે છૂટા દેહી જમુજાળા બછૂટા પે નાંગ જાણે છૂટા જમાને કહેતા ફૂટી જમી તાંગ જોને જાળા ફાળા તે ગવાળા લલે કાળા વેરે તે ફંડવાળા રંગ કાળા રંગ તાળા પુરુષ ઉજાળા ઉઠે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળે બંદૂક વગરણ દૂર જોને ઠેકાણો ધણકી કરી ઠણકી પાંખરા કરે જણકી જરદા કાક ઉઠિયા જદા રણકી સિંધ વારા ડણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર જા હનુમત ઘોમવાને લંકા ડાળા જેમ હાય ફેરી ભૂંગા વાળા જોને ત્રોડિયા વી શકે જાણે ધોળે દીએ ગામડામાં છૂટવાને પડે તક મારી ધમરોળે જોને કરે.
અને તોડીએ પાંજરા વાળા હાકળતી બાગ સિટી બાંગ બોલી ગામડામાંથી હક પાંગ જાણે છૂટા દેહી જમુજાળા બચુટા બનાંગ જાણે ટૂટા આસમાન ગતા ફૂટી જમી દાગ જાળા બાળા દેકો વાળા ભલે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ તાળા પૂર ફોજાળા ઉટેરા વાહે વાદળા નોર ફાડે પડે તાળી બંદુ કાળે વાગર નતુર કે કણ જાણકી ડરી ઠણકી પાંખરા કડે જાણકી દર દકા ઉઠિયા તો દાર રણકી સિદ્ધવારા ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર. અહીંયા કઈ હસલ નહીં ને ન્યાય કઈ હસલ નહીં. આઠ વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો, મને એમ કે વંશ મોર કરવાનું ડોહો કીધું છે. ચીઠી લીધી તેમાં હિન્દીમાં લખેલું, કુછ સમજાય એસા બોલો. મારે તેનું જ રહ્યું ને, ભલું કરે ભગવાન. અને હજી સમજમાં નથી ઉતરતું. મેં કીધું અમારા ચારણો, મેં કીધું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન કરે તો કઈ રીતે? જય કપી કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ મિત લેખ પ્રભુ લય લલાટ અલ પ્રગટ અંજની ઉર કાટ મૂર્ત કહે કુંજમાં પ્રભુ રૂપ તિલક બાલ બલ કાંત જોર કાંડા બરોડ બળ દુધ દૈત્ય પરમરણ ક્રોડ દધિલાંગ ધરણ દટી મટક દોટ કટી કમર પાંચ હણ કુટદ કોટ લંકા હલન અજમત લટાર કલ કલલ કલે દલ કલ કટાર દસ દિચ પટક તર તર ઓંકાર હાથ હણમત મચે. આમ તો દાદા બહુ સારી વાતો કરી હતી ગઢવીભાઈ, ભજનો અહીંથી હારા ગવાણા. હું અહીં મારા શીકા પાડવા નથી આવ્યો. પેલી વાત તો બાપના દરબારમાં શીકા પાડવાની વાતો જ ન હોય, પણ એક સહજ રીતે તમને કહું, હા હા હા, તારી એકોતેર પેટી ગંગા સ્નાન કરે, પાંચસો પાંચસો ની દેતા શીખવાડો. હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન ગાઉં ને એટલે મને ક્યારેક ક્યારેક રૂવાડા ઊભા થઈ જાય. મેં કીધું લખ્યું છે મિતદાન ગઢવી પોલીસમાં છે, એટલે એ બોલતા હતા ને મને ગમી ગયું. મેં વળી ગોખીને મેં કીધું મને મજા આવે છે. પણ એક સહજ એમાં મને વિચાર એવો આવ્યો, આ બેઠેલા બધાને ખબર હશે કે આપણા બાપુજી પાંચ વાગ્યામાં જાગી જાય ને શિરામણ કરીને જે પોતપોતાના નિત્યક્રમ કામે વ્યા જતા. ખેડૂતના દીકરા હોય તો એ સવારમાં પાંચ વાગ્યામાં વહેલા જાગીને ખાતરની ગાડીઓ નાખવા વ્યા જાય. અમને અમારે દસ વાગે અમે જઈએ ને એટલે ખાલી સાની રિક્વાયરમેન્ટ હોય આતાની, ભાઈ તમે સા લઈને વી આવજો. બપોરે ભાત લઈને જઈએ ને એટલે પૂછી સહજ રીતે કે હે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે શાળી ગાડી ખાતર નાખ્યું. બપોરે ભાત ખાઈને પાછા બે વાગે હુઈ જાય, વળી પાછા નિરાંતે તમને કહો જાગીને વળી પાછા કામે સોંટી જાય ને સાંજે છ વાગે પાછા રિટર્ન આવે ને એટલે પૂછી કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે સિત્તેર ગાડી ખાતર નાખ્યું. હા કે ના? એ વડીલો એવા હતા, હુકામીન પાસે ખોરાક એવા હતા. અહીંથી હું તમને ખાલી એટલું કહેવા માંગુ છું, આ હિતેર હિતેર પચા પચા ગાડી ખાતર નાખી દે ને એ બાપુજીએ કે દાદાએ કોઈ દી એમ ન કીધું કે તાર બાને કહેજે ફ્રીજના ઉપલા ખાનામાં બે રેડ બુલ પડ્યા છે હું આપે એમ કે હાલ આખો દી એટલું કામ કર્યું તો એનર્જી તો ઘટવી જ જોઈએ ને. તો અત્યારની પેઢીઓને કંઈ કરવું નથી, એક હળીના બે કટકા નથી કરવા, બેઠા બેઠા એની એનર્જી એની ઘટે છે.
એને હેલ પીવા જોઈએ, એને રેડબુલ પીવા જોઈએ. એકોને પચાસ રૂપિયાનું કંઈક આવે, એ પચાસ રૂપિયાનું, એકસો પચાસ રૂપિયાનું એ આવે તો એકસો વીસ રૂપિયાનું ગીર ગાયનું દૂધ મળે, લીટર ઊભા ઊભા પી જાવ ને ભાઈ, બે પેઢી સુધી એનર્જી ન ઘટે. ઘણાને મનમાં એવું છે કે આપણે આ કરશું ને તો થોડાક પ્રોફેશનલ દેખાય. હજી કહું બગાડવામાં આવે છે. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે, ઓલા ડુંગરે ગાડી લઈ જાય ને વાહેલું વ્હીલ કરીને આમ આમ કરે ને પછી એમ કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. બધાએ સાંભળ્યું છે ને બધાએ જોયું છે. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે એટલે એનો કહેવાનો મતલબ કે અમે એ વસ્તુ લઈને આવ્યા છીએ, એ પાણી લઈને આવ્યા છીએ કે તમને ગભરામણ થતું હોય, તમારી અંદર વાતો પડી હોય, તમે કોઈને કહી ન શકતા હોય, આ વીસ રૂપિયાની પાણીની બોટલ પીવો એટલે અમે તમને અભય વરદાન આપીશું. વીસ રૂપિયાની પાણીની બોટલમાં મારી દીકરા અભય વરદાન દેવા નીકળે. એટલે એનો મતલબ એવો જ છો ને કે પચાસ લાખનું દેણું થઈ ગયું હોય અને બાપુજીને કહી ન શકી, સમાજમાં કોઈને કહી ન શકી, તો ત્રણ પાણીની બોટલ પીને જાઓ ને માઉન્ટેન ડ્યુ ને બાપુજીને કહી કી આવવાનું, મર્દોવાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢી નાખે બીજું કાંઈ. હે, અભય વરદાન જોતું હોય ને તો મારા બાપ એક જ એવો દેવ છે કે જે હનુમાનજી મહારાજ. બણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગ. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુવેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ और ધજા વિરાજય, કાંધે મૂજ જને મૂસા. જય શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે ગોયા તુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. ખાલી અગિયાર દિવસના પ્રયોગ કરો. અમુક અમુકના બહુ દિલ તૂટી જાય છે ને, એને માટે ખાસ. પાછા ગીત કેવા સાંભળે, આમ દિલ તૂટી ગયા હોય ને, ખિસ્સામાં આમ હાથ નાખે તો સિલાઈ ભટકાતી હોય, એને ગમ લાગે. કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી. એલા ગાંડા, એક વખત હનુમાનજીને યાદ કર, ઈ ઊભો રહે. મારો કહેવાનો ભાવ કે તમારું મોરલ તૂટવા મળે અને તમારું મોરલ ડાઉન થવા મળે ને તેથી હનુમાનજી મહારાજની સાક્ષાત ભજો અથવા તો ઈષ્ટને ભજો, તમારી કુળદેવીને ભજો, એ તમારા કામ કરશે. નકરા દિલ તૂટી જાય છે ને જાનુડીઓનું ને આવું બધું આવું નથી સાંભળવાનું. આપણે આપણે માઇક આંગલા નથી કે આપણે નકરા દિલ તૂટી ગયા હોય એના જ ગીત સાંભળવા. આપણે તો આપણે રામના વંશજો કહેવાય સાહેબ, એને આપણા પૂર્વજો છે, એના ગીત સાંભળવા.
જય કપી કરાલ વાનંદ જોર કપી સુમન ચંદ છબી બલ કિશોર લિખ વેદ લાય પ્રભુ લૈલ લાટ અલ પ્રગટ અંજની ઉર કાટ મુખ મુરત કૈ શુરપ કુંજ માલ ભવ કૈ કૈ દુરુપ તિલક બલ કાંગ દોર કાંડા બરોડ કળ દુર્જ દૈત્ય પરમરણ કરોડ દદિલાન ધારણ તટ મટક દોટ કટક મર કંદ અણુ ચડત કોટ લંકા હલન અજમત લટાર કલ કલ કલે દલકસ કટાર દજ દિજ બટક તર દર દજ ઓકાર હાથ ખડમત સકે ઓકાર હાથ ખડમત સકે ઓકાર હાથ ખડમત સકે ઓકાર હાથ.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
અગિયાર દિવસ મારી માતાઓ બહેનોને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે હવે ઘરમાં હોય એટલા બધાયના મોબાઈલ આપી દીધા. સવારમાં પાંચ વાગે જાગો તો મારી માવડીઓ હનુમાન ચાલીસા કે જે પણ તમને યમુનાષ્ટકા હોય, શિવરુદ્રી હોય, બધું તમ તારે પાણી યારે મૂકી દો, એની ઉર્જા આખા ઘરમાં ફેલાય ને.